હા, લોન વાળાના કંટાળા છે.
કોણ છે ભાઈ?
હવે જનકભાઈ રંગુભાઈ તો એ જ તો પેલી લોન બાકી છે તે ભરવાની નહીં તમારે?
હોવા. ચઈ લોન?
તમે લીધેલી છે.
અમે લીધી જ નહીં ને, અમને ખબર નહીં શું લોન લીધી અમે.
તમારા ત્રણ જણા ચાર જણાનું નામ છે.
નહીં બતાવો મને શું નોમ છે અમારો સોય
હા, ઉભરો તો એ જાતે જ જોઈ લે. આ જો, જતીનભાઈ નું નામ છે, વિક્રમભાઈ, સિદ્ધાર્થભાઈ ને જનકભાઈ.
છે ને. છે તો મારા ભાઈ છે તો
તે તમારા ઉપર લોન લીધેલી છે જમીન ઉપર.
પણ લીધી જ નહીં, અમે તો શોધી લીધી હે અમે.
સરકારી કોમમાં થોડું કોઈ ઢીલું મેકતા આવ્યો અમે.
અમે તો ભાઈ લોન બંધ કશી લીધી નહીં, વળી જતા રહો તો ચોખ્ખી વાત છે હોયથી.
તમારે લોન તો ભરવી જ પડે યાર,
નહીં પણ લોન બંધ હું લીધી નહીં, કશી ખબર નહીં, અમારા ભાઈઓને ખબર નહીં.
લોન તો ભરવી જ પડે કે યાર.
ભાઈ લોન બંધ જો તે થાય કરી લેવાનું, લોન બંધ નહીં થાય.
તારે લઈને અમે પોલીસ કેસ કરી દેવું તો કાલ સવારે ડબો લઈને આવી તો તાર જાતે જ ભરવી પડે.
ના સાહેબ, એવું ના કરતા, મારા ભૈયા એટલે લેવાનું. મેં પૂછ્યું પેલો બોડાડા મારે એવો છે પાછો.
હા, એ તો પછી તમારે વાત કરવી પડે કે
હા તો પછી આ મારા ભાઈ બોડાળનું પછી હું કહું છું, પછી ફોન કરશે તો મને.
એ મનું ઘર છે બાદ છે.
એનું ઘર તો પેલી બાજુ છે.
હા, તો એ બાદ જવા જ છું, બરોબર.
હારું જો તાને હું કહું છું હો.
હા,
અરે આ સીધા જલ્દી તાળો માર દે યાર, ખેતરે પાણી વાળવા જવાનું છે.
આ પૈસા
યાર એ હારું કોણ આવ્યું લે સીધા?
ઓ સાહેબ લાગે છે.
વિક્રમભાઈ રંગુભાઈ
આ ના મેં પોતે જ સાહેબ.
એવું છે એમ કે? અને સિદ્ધાર્થભાઈ રંગુભાઈ,
હવે તો એ કોણ?
એ એ હું
આ હેરાન માર ભાઈ છે ને એનો.
લોન બાકી છે તે ભરવાની નહીં તમારે?
અરે દાદા સોરી મની અમારા હની લોન બાકી, કશું લોન બંધ લીધી નહીં.
અમે લોન લીધી જ નહીં ને.
અરે બતાવું તમે હાલ જ.
અરે દાદા કશું લોન બંધ નહીં લીધી.
બસ અમે એમને લોન લીધી જ નહીં,
તમાર
અમે અબ્બા ના એમનેમ.
અમાર નામ નથી.
લોન એમને બાકી હે.
અલે અમારે આવડો મેલ બનાવ્યો છે ને અમે લોન નહીં લેતા આવું લે.
તાને અમારે લોન લેવાની જરૂર છે?
અરે જમીન પર સો લાખ ની લોન જવું.
અરે કશું નહીં લીધું, જવાન કરવો હોય નકર માર પર હે
અમારે એવું કશું ના હોય લોન બોન.
હા, તો એ જ જોઈ લે, જાતે ઉભરો બતાવી દઉં
પાછું હોય.
હા, બતાવો બતાવો, શું છે બતાવો.
તમારું નામ.
અમે યાર પૈસા પૈસા અમે લેતા જ નહીં, અમારે શું જરૂર છે લઈએ?
અમારે લોન લેવાની જરૂર જ નહીં ને.
એવું અમારે જરૂર જ નહીં પૈસાની, અમારે તો ઢગ રૂપિયા પડ્યા છે ઘરમાં.
તાને
જમીન ઉપર તો સો લાખ લીધા છે.
શું હું પ્રૂફ પ્રૂફ છે તમારા પણ?
અરે નહીં હોય, અમારે બીજો નામ હોય તો બતાવો, પેલા બતાવો.
આ હરી પ્રૂફ બતાવી દઈએ.
હા બતાવો.
આ જો, જનકભાઈ રંગુભાઈ, વિક્રમભાઈ રંગુભાઈ, સિદ્ધાર્થભાઈ રંગુભાઈ અને જતીનભાઈ રંગુભાઈ.
અરે વાત તો તમે પણ સાહેબ તમે કયો છો, પણ અમે લેવા તો આપવા જોઈએ કે કાન લોન?
હા, લીધી તો છે ને અમે.
અમે આયા તો છીએ નહીં કણીયા, છે રીતના લોન લીધી?
અરે લોન તો એટલી દીધા તો પછી તાર ભરવી જ પડે.
હારું પણ સીધા આપડો હારો પેલો એક ભાઈ છે ને દોડૈયો કરે છે, તમને ખબર છે ને?
અમે અમે લોન લેવા જ્યાં જ નહીં પણ. હા એ હા, બોર્ડ તે એવું છે.
પેલો બોડારીયો એને હાડા એ ભૂલથી સાહેબ અમાર વગર અમે કદાચ ના આવીએ લોન મળે
હા
મળે સાઈન કરેલી હે
તે
હા, બોર્ડ એમ જ કરેલું તાન.
જમીન ઉપર
ભોડારીઓ આપણને ખબર છે, તે દાડ આપણને કહેતો કે પૈસા મળે છે ને પછી અંગૂઠા મળી ગયો તો આપણા પાસે.
હા હા એટલે હા, અંગૂઠા મરાઈ ગયો ને એ જ કરેલું છે ને.
અને કાગળિયો આધાર કાર્ડ ને આપણે આલ્યો તો ભોડારીઓ જ લોન લઈ લીધી.
હા હા, એ બોડાને જ કરેલું છે આ બધું.
સાહેબ કેટલા કરી ગાલી છે તે?
તમારા સો લાખ ની લીધેલી છે યાર.
પણ અમાર પાસે તમારે માગવા બાગવા ના ના ધોલ પર હે, અમાર પાસે ના જોવાનું.
હા, અમે લોન બોન લીધી ના એક રૂપિયા.
તમે યાર સાઈન કરી દો, સિક્કો કર્યો તો એમ થોડું ચાલતું હોય યાર.
ભલે સાઈન કરી જોવાનું એ બધું.
તો એ લોન લીધેલી છે,
અરે પણ અમે લોન લીધી જ નહીં તો
ના, એ બધું અમારે જોવાનું જ ના. ઓય આપણને નહીં અમાર ઘેર
તમારો આધાર કે
અમારે કે નહીં આપવાનું.
નકા અમે તો ટોકા ભાગી ગાલ્યું પાછા.
તમ
આ આધાર પગે નહીં જવા વાળતા.
સાહેબ તારા ઘરનો અમારું જોવાનું એ બધું.
હા તે વાંધો નહીં, હું તો સવારમાં પોલીસ ની ગાડી લઈને આવે.
પોલીસ લઈને આપો, પોલીસ લઈને આવજે, અમે કોઈ
અમે
હા તે વાંધો નહીં,
બીવાતા નહીં.
લોન લેવા આવ્યા નહીં તો પછી.
હું ફોન કરી દઉં છું હેડો.
આમાં ગામમાં અમે ખડા બધ કાઢ નાખેલા છીએ, તમને ખબર
હા હા, કરો કરો.
હા સુવારી
નહીં.
અમે ભાઈઓ ખરાબ છીએ પાછા.
પૈસા સો લાખ આલ્યા છે.
અલ્યા પણ અમે લેવા આવવા જોઈએ કી કણ્યા
અમે લેવા વાળા જોઈએ કા
સમ તમારા અંગૂઠા તો એ શોધી કર્યા છે
જાય તો પેલા ભોડાળિયા ઘેર જવાનું એ બધું એ લઈ ગયું હતું એ પણ અમે હું કપડીએ.
એ મોટા ભાઈ પાન જવાનું, પાન નહીં આપવાનું.
એવું લેવાય ને આપવું પડે તમારે.
અમારે તું જો પેલા મેલ જેવું ઘર છે અને અમે લોને લઈએ એવા લાગીએ તને લે.
આ મેલ જો હતા એ તાને હું ભિખારી લાગે છે અમે
તમારા જમીન ઉપર લીધેલી હોય તો.
અલ્યા પણ જમીન ઉપર પણ અમાર પાન ઢગ રૂપિયો છે ને તાર પાન હું તોડવા આયા હું અમે.
તાન.
હા મારે તૈયાર રહેજો તાને, હું
હા
હા તે જા ડબો
તો
હા, બોલાવતા આવજો,
લઈને
પોલીસ લઈને આવ્યો
જો
જા પેલા
તાન.
જો લેતા આવો, જા જા બોડા
ભોડાળિયા પાહણ.
એનું ઘર છે પાછા બતાવજો.
પાન.
હાલ હેડો તમે ઈ હેડો, અમે આવીએ જ છીએ હમણાં ઈ કણે હંગા થંગા
લેડો તાન, આવો
હેડો હેડો.
ભોડાળિયા ઘેર જ જો.
આવો હેડો.
હાલ જો
હા
હા જો આઈએ.
લોન પર વિના પાછા હોમાં થાય છે.
તું જવાન કર કે લેવાથી જવાન કર, મગજમાં કર નહીં હોય ઈ જા, અમે આવીએ છીએ.
હા
કીધું કે એક વખત હતફા કહેવાનું સીધે કહી દે લેવાનું.
જતું હોય જા લે, તું જતું હોય જા ને ભાગી દે હોય થી જા, ઈ બોટા ભાઈ ઘેર જા.
ના પેલા ભોડાળિયા ઘેર હું આવું છે, એ ભોડાળીઓ જ નાટક કરજે ને તો ભોડામાં ને ભોડામાં મેલવી છે.
તાને.
તું એ બોલતો ના લાગતા.
આવો સો લાખ રૂપિયા આલ્યા છે.
એક ડોહી ખાવા નહીં જવાનું.
હા, કોક નો તારું તો મારવા દે તમે.
અલી સાનનું તારું માર તું તારું ઉતાર કર.
હા, લે હેડો. આ કોણ આવ્યું?
તને ખબર કે તારા સંબંધી અહીં?
મારે કોઈ સંબંધી નહીં.
જતીનભાઈ રંગુભાઈ નું ઘર આજ છે
ના, આ નહીં યાર.
એવું છે? લોકેશન લોન વાળો સાહેબ છું.
તે કોણ છો તે? પેલી ડોહી આ તો પેલા શું લોન વાળા આપણે પેલી સો લાખ ની કહી છે ને, તું બોલતી ના, નકર ઘરમાં ગાલીને ખોડી ગાલે.
હા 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 હા.
સારું લોકેશન તો હોય એનું જ મોકલેલું હતું.
ના સાહેબ યાર, તાર ભૂલ થઈ છે, પૂછી લે ફોન કરીને.
ના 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 લોકેશન તો એનું જ છે.
ના ના સાહેબ,
ઉભરો પૂછી લઉં. હા લસ.
પૂછી લે, ફોન કરો.
હેલો, હા સાહેબ, આ લોકેશન મોકલ્યું તો એનું જ હતું કે? હા પેલા જતીનભાઈ રંગુભાઈ. હા હા લોકેશન તો એનું જ છે.
ના સાહેબ, આ ઘર તો અમારું છે યાર.
એવું છે?
હા,
સો લાખ ની લોન લીધેલી છે યાર, ભરતા નહીં.
એ જતીનભાઈ, પેલા જતીનભાઈ એ તો હા મરી જાય ગયા ડોહી.
એ તો મારી ગયા છે ને મારી હોશનો મારા પૈસા લઈને મરી ગયો.
એવું છે?
તાણ મારા પૈસા લઈ ગયો છે ત્યાં જ્યાં
તમારો મોકલ્યા કોને એમ કે છે પેલા.
હા, મને તો સાહેબે મોકલ્યા.
તાર ઘર ભૂલી જા.
ના ના, લોકેશન તો ખોટું મોકલ્યું ના.
એવું છે? એ તો અમે ડોહી ઓહન કોક કહેતું.
તમારા ગલત ફેમી થઈ ગઈ હે.
એવું છે એમ કે?
ઓહો.
હારું. હેલો જતીન.
અલ્યા આવો આવો, તારા બાપો આયા છે કોણ યાર?
એટલે યાર જતીનભાઈ, તાન તમે શેમ જુઠ્ઠું બોલો છો યાર?
અરે આ તમે હારું કાંઈ યાર, સાહેબ એનું બોલ્યો છે.
કોમ હતું યાર.
કોમ હતું.
આ તમારે જમાઈ છે એમ કે?
ઓહો.
આ જતીનજી રંગુજી આજ કે?
ઓહો.
લે પપ્પા.
ડોહી તારા બાપાએ તો મેથી મારી બધી.
પણ હું એ શું કરું તે?
આ ડોહાને સમજાય ને કે હમણાં પાટ્યો પાણી નાખે હમણાં હાલ આવી.
તો યાર જુઠ્ઠું શેમ બોલો છો? લોન ભરતા નહીં યાર.
તમે યાર મારે શું જવાબ આપવો?
તઈ લોન લીધી હતી?
લોન યાર એ તો ખોલાય છે મારા ભાઈએ. ખબર નહીં અમારે તો ના કહેવાય.
એવું છે?
તમે તાર ગાડી યાર.
પણ મારા કોમ હતું એક આવ્યો હું તમારે.
ઓકે આમ તું
લોન લાઈન ભરવાનું તો રાખો તમે.
સાહેબ હમણાં મહેમાન આવ્યા છે, પછી ઘરી વાત કરી.
ભાઈ હીરાભાઈ લે હેડો, આ પેલા બોડાડીને દત્તક ફાડી ગાલવાળા સો લાખનું કાઢી ગાલ્યું છે. આપણે પેલા સાહેબ યાર મારા ઘેર આયા હતા સાલ.
લે, કોક તો ભૂલી જાય.
એ હું છે લ્યા બોડાડિયા? એ બોડાડિયા, તું પેલી લોન કેમ લઈ લીધી છે લે સો લાખની? સાહેબ, આ જો બોડાડિયા.
આ પાછું મારા
ના ના હાલ
મને
એ, બોડાડિયા, એ આ બોડાડિયા. પૈસા ભરવાના. ઓ ભા, ભાભી આગળ થઈ. એ બોડાડિયા તું અમાર. એ એ, સાહેબ, પેલા બોડાડિયા.
મારો બોડાડિયા, મારો.
પાડી દેવાના બોડાડિયા. આગળ, આગળ સાહેબ, તમે આગળ આગળ તમે આગળ.
આ તો લાગે છે.
એ બોડાડિયા બહાર નીકળ. એ બોડાડિયા, પૈસા ભરવાના ના લેતા.
અરે ભાઈ ભાઈ.
વાતો વાતો આપણે હું કરું છું.
સમજાવો તો સમજાવો.
હા,
હા સાહેબ, વાત કરીએ તો બે પૈસા તો એ જ ભરે, અમે નહીં ભરીએ.
અમે લોન લીધી નહીં.
હજી દોતરીઓ કરે છે. અરે બોડાડિયો.
એ, હા હા હા, આગળ પેલા સાહેબ વાત
લોન ભરવાની ભાભી તમે આ- આ બાજુ આવી જાઓ. નકર આ મારી પાછા. અમે કાંઈ હાલ્યા છે. તમારે લોન ભરવાની છે કે નહીં ભરવાની કે?
યાર પૈસા ના યાર હું લોન ભરી ગયો.
બધા એ એટલા બધા પૈસા લઈને કોક તો કરી હકે.
લેવી નું
અને આ બોડાડિયા તારા આ શું નાટક કરવાનો?
લોન ની લેતી
અમારા અમારા ઘેર આયા હતા લે. અમારી ઇજ્જતનું હું લે?
પેલા ભાભી છે, ભાભીની શરમ રાખો.
આમાં મારા ઘેર તમે ના ના કરતા, તમારે થોડું થોડી ગાડી પાસે
એ લોન લીધી હોય ને ના ઘેર જવાનું, લોન લીધી હોય ના ઘેર જવાનું.
મોનને કરાય કે?
જતીનભાઈ, સિક્કા
એ તારા લે બોડાડિયા પૈસા ભરવાના છે.
માપમાં રહેવાનું ને, આ
એ, એ, લોન
લીધી. તું છેતરીને લે પૈસા લે તો તે દા કે અંગૂઠામાં મારા પૈસા પર ઓમ કરીને અંગૂઠો મળાઈ દીધો છે.
તાને જૂઠું બોલીને અંગૂઠો લઈ ગયા છો.
હજી રૂપિયો પડે નહીં તું તો અમારો સો લાખ.
માપમાં રહેવાનું ને.
હા, ભાઈ, માર કન્યા આવતો ના એટલે તું
કોણ આગળ લઈ જા, માગે પગ ના મૂકતો.
મારવા હે ના આવે તો યાર.
અરે આ બોડાડિયા પાડા લે.
તો વાત સાંભળો, પેલો ભાભીને વાત છે જો.
હા સાહેબ, તમારે જે હોય વાત કરી લે.
સાહેબ, સારું પર દે કયો.
પૈસા નહીં સાહેબ, હાલ યાર.
પણ તે કોક તો કર્યું હોય કે આમ તો આ જ- જમીન છે.
જમીનની બીજી છે, ટ્રેક્ટર લાવે છે, ઉપર લઈ જાઓ.
ટ્રેક્ટરની ચાવી લાવો.
ટ્રેક્ટર ના મળે સાહેબ એ તો.
ચાવી લઈ લે ટ્રેક્ટર.
ટ્રેક્ટરની ચાવી લાવો ફટાફટ હેડો.
ના.
ટ્રેક્ટરની ચાવી લાવો.
ભર દે યાર તું હાલ દે.
એ ભોડાડિયા ચાવી આલ દે.
લાવો ચાવી.
હાલ દે ભોડાડિયા. એ ભાભી કહી દે
ભાઈને કહી દે અરે પોલીસ કેસ કરી દે ભાઈ.
એવું કરતા ઈ આ મહિના આખું એને બધા.
અરે હું મહિના
આવું મારી વાત કરો, આવું મારી વાત કરો છો.
ભર દે હમણાં હાલ.
એ ભાભી કહી દે ચાવી આલ દે ટ્રેક્ટર.
ભાભી તો આમ જઈ દે, ચાવી લાવો.
મુકાવું છે તો.
પણ
એ ટ્રેક્ટરની ચાવી લાવો. એ ટ્રેક્ટરની ચાવી લેતા આવો.
હાલ લઈ લો, હાલ લઈ લો.
ચાવી લાય લે હાલ.
ચાવી લેતા આવો.
તમે બે હો મારી
આ તારા બાપાએ બધી પત્તર ઠોકી છે.
પણ મમ્મા એવું કરું તે.
એને સમજાઈ દે ને કે આ ગોડું ફોડી નાખે હમણાં હાલ લઈ રહ્યું.
તારા પૈસા વાંકડે લઈ લેજે પણ.
અને ચાવી લાવો, ટ્રેક્ટરની ચાવી લાવો.
આમાં કને આવતો ના લેવા પૈસા પૈસા કહી દીધું તારી રીતે લઈ લેજે. આ કહી દીધું.
એ તું લે રોજ લે, બાપમાં
એ પણ એને શા બેવરાવ છે તું? આવતા ના મારા ઘેર પૈસા પૈસા લેવા. તારા બોડાડિયા
અરે નહીં આવીએ તા તારા ઘેર, નહીં આવીએ તા. નહીં આવીએ તારા ઘેર.
હાલો મોટો બોડાર તેમો.
હાલો બોડા.
આ દસ રૂપિયા નહીં
ભોડાડિયા છોકરાનું કામ માણસ લે.
છોકરો તો મારે
હા બંધ થઈ જાય. દસ રૂપિયા લેવા છોકરા લે.
અરે લાવો, લાવો, લાવો.
નહીં હોય તો મારો છોકરો ને તે.
દસ રૂપિયા
લે, વાપર, વીસ રૂપિયા વાપર.
બોડાડિયો છોકરો મારે છે તે.
ચાવી આલ દ્યો.
સાહેબ આવી ના મળે સાહેબ.
ટ્રેક્ટરની ચાવી લઈ લ્યો.
ચમ ના
હવે તમારે જેમ કેમ કૂટો હોય એને લઈ લેજો. આ કીધો મકાન
હું તો વિક્રમભાઈ ને કહી દે ભાઈ ચાવી આલતા નહીં, પોલીસ કેસ કરી દે.
એ તો અમારે
વિક્રમભાઈ ને બધા અંદર જઈ.
મારે એકલાની સહી હતી મોય.
તમારે ચારની સહી છે.
આ તો લઈ લો.
ભોડાડિયા પૈસા લોન કરશે લે, પૈસા લોન.
પૈસા
પકડ લે.
અરે મરી જાય પૈસા કોના હે પછી મરી જાય મરી જાય પૈસા કોના હે? અરે મરી જાય પૈસા કોના હે?
એ ભાભી, એ ભાભી.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે, તો કૃપયા કોઈને પોતાના ઉપર લેવું નહીં અને અમારી ટીમને સપોર્ટ કરજો અને ખૂબ આગળ વધે એવું કરજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you. જય માતાજી.
જય માતાજી.